હું કહેતા?
આપણે એસી લઈ લઈએ.
એસી લેવી?
હમ.
એસી કેટલા ના આવે તને ખબર છે પેલા? એસીની દીકરી થતી.
અરે, હું મોબાઈલમાં કેટલી સસ્તી સસ્તી બતાવે છે, ખબર છે કે?
મોબાઈલમાં સસ્તી બતાવે પણ હકીકતમાં સસ્તી ન આવે.
અરે, કેટલી સસ્તી બતાવે છે મોબાઈલમાં. ફ્રીજ મેં જોઈ ને તો ખાલી 10,000માં જ.
તો આપણે એમ કોઈને એમ નહીં, આપણે કોઈના ઓલા આપણે દુકાનમાં જવું શોરૂમમાં, હો, કોઈને એડવર્ટાઈઝ બનાવી દઉં ને આપણે એસી લઈ લેવું, ન લેવું?
10માં 12માં ને એવી જ ખાલી. હમ. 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 એ હાલે જ ને.
કોઈ ફ્રીજની, ટીવીની, એસીની એડવર્ટાઈઝ બનાવી દઉં, બરાબર ને? પછી રહેવા દે ને બાપા, એ જે હોય એમ બધું હોય ભલે હોય.
ધોઈ ખબર છે. ધોઈ વાળા.
હા તો ન હાલે.
તમારે કે ખબર છે ધોઈલા કયા ને વગર ધોઈલા કયા છે તે તો જ્યાં ફાવે ત્યાં મૂકી દેવાનું.
એ ધોયેલા ને વગર ધોયેલા વળી તું ક્યાં જા, જાતી ને જા, કામ કર, જા, ઊભી થાલ.
હું જ્યાં જામ ને ત્યાં તમારે હું પંચાયત કરવાની જરૂર છે?
નીકળ હાલ નથી.
પંચાયત તમારે છે ને ઘરની મારી કરવાની નહીં.
પણ હું એમ કહું છું, એસીની આપણે એડવર્ટાઈઝ કોકને આપી દે, કોઈ શોરૂમમાં દુકાનવાળાને કોકને, એટલે આપણે હે ને એસી ફ્રીમાં મળી જાય. આપણને આપી દે એસી, પછી એસીની તેસી થઈ જાય પછી, બરાબર ને?
એસી ને ટેસી તો પછી બી થાય, પણ આ પહેલા બનાવો તમે, ટાંકો ઉપર મૂકવું છે મારે.
હા, એટલે એ તો બનાવવાનું છે, બનાવવાનું.
હું કંટાળી ગયેલી છે પાણી.
કંટાળી ગઈશ.
તઈ હું.
હાલ તો ઊભી થાય ને નીકળ હાલ અહીંથી. કાંઈ હાલ તારે કામ કરતી ને કર, મારે મગજમારી કર, હું જે કામે હાલ્યો આવું છું, ખોટી મગજમારી કરવા બે ગઈ છે ત્યાં મોઢું ચડાવીને.
અમે તમારા જોડે નવરા નથી ગપાટા મારવા હાટુ.
તો પછી ઊભી થા ને જાની.
અહીંયા પંચાયત કરવા આવી તો.
જાની, ઊભી થા ની.
મારી તારી પંચાયત કરવાની નહીં અહીંયા. કેવું હે, કપડાં પહેરી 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 પહેરીને તૂટી જાય, જરાક તૂટી જાય એટલે થેલી બનાવી નાખે, ગોદડા બનાવી નાખે.
તો તું હું પાટલું હું લઈને જાઉં તારે?
થેલી બનાવે.
તારે પણ હવે જાવું છે ને તારે?
અમ્મા કેમ?
કોણ જાય ને કોણ આવે વળી?
આમ તમે જોઈ રાખવાનું.
અરે એમ જ કરવાનું, કોણ આવે ને કોણ જાય.
કોણ આવે કોણ નહીં.
તો તારું કામ છે એ કરતી આય ચાનમુની, જા. હાલ હાલ ફટાફટ કર, પછી નાવા ધોવાનું બધું કામ છે બાકી છે, ખબર છે ને? હું જે હાયલો આવું છું, તું હાલી આવી છે, તે કામ કરી કરીને થાકી ગઈ, હું કામ કરીને થાકી ગયો. હા, ઓફિસમાં થઈ ગયું?
બધે થઈ ગયું.
ઓફિસમાં બાકી છે.
હા હા, બતાવી.
થઈ ગયું, હા થઈ ગયું, ઓકે.
આ ખોખું.
એ આડું ઓરતમાં રાખી દો ને.
આમાં.
હા, એક પતરા ઓરડો.
હા.
સમજી ગઈ તું?
એમ ને પછી આ વાયર ક્યાંથી નહીં એ મને પડી.
કયો વાયર? એ વાર પ્લાસ્ટર થઈ જાય ને પછી થઈ જાય બધું ઓટોમેટિક.
હા.
બધું કરવાનું પછી એની પાસે બીજો અલગથી વાયર હોય ને એનાથી અંદર ખોખાવે, બધું થઈ જાય. સમજી ગઈ?
એવું.
એવું હોય. હા.
અહીંયા બી થઈ ગયું.
બાથરૂમમાં થઈ ગયું ને. હા.
અહીંયા બાકી અંદર.
એ બાકી છે. આ લગી પકડ ને. સમજી ગઈ? હા. હાલો, પછી મારે આડું ઓલું પતરું આડું રાખું ને કૂતરા કરી જઈશ પાછું, ખબર છે ને તો. પછી આવીને હમણાં પતરું રાખ દે હું. હા, હું કૂતરા કરી જઈશ અંદર, બરોબર ને? હા ભાઈ, હા. દોડવા માંડ, દોડવા માંડ, દોડવા માંડ. હા, ઝડપથી ઝડપથી દોડ તો.